ચાલો જાણીએ આણંદની જનતાના મંતવ્ય ગુર્જર ગર્જનાની સાથે.
લોકસભા ચૂંટણી 2024ને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદ વિદ્યાનગરના જે સ્ટુડન્ટ છે તેમની સાથે જ સીધી ચર્ચા કરીશું કે વડાપ્રધાન પદ માટે તમે કોને જુઓ છો?
અગર આપણે દેશની અત્યારની સ્થિતિને ધ્યાનમાં આપીએ તો સૌથી જે કેન્ડિડેટ છે કે જે સૌથી કેપેબલ છે, એમાં હિસાબે હું મોદીને જ જોઉં છું. બટ મારી થિંકિંગ હિસાબે મને એવું લાગે છે કે એવું હજી સુધી કાંઈ એવું આવ્યું નથી, કોઈ પણ પ્રધાનમંત્રી હોય કે કોઈ પણ હોય કે જે લોકો દેશને આમ પ્રોપર ચલાવી શકે હોય. બધામાં કંઈક ના કંઈક ખોટ તો હોય જ છે, દરેક સરકારમાં કંઈક ના કંઈક ખોટ હોય છે. એટલે મારા હિસાબે તો મને એવું કોઈ લાગતું નથી કે જે હોય, બટ અગર અત્યારની સિચ્યુએશન પ્રમાણે જોઈએ તો સૌથી કેપેબલ તો મોદી સાહેબ જ લાગે છે.
જી, આપને પૂછીશ કે 2024ની જે ચૂંટણી આવી રહી છે, વડાપ્રધાન તમે કોને જોશો?
હા, એટલે હું તો વિચારું છું કે જે ઓડિયન્સને જે પસંદ આવે છે એ જ કરવું જોઈએ. હવે આજકાલ ઇન્ફ્લુઅન્સ બહુ ચાલી રહ્યા છે, કોઈ કે છે આને વોટ આપો, બધાને ખબર છે જીતવાનું કોણ છે. જે બી કામ કર્યા છે, ભલે રિલિજનના રિલેટેડ કામ કર્યા છે, કન્ટ્રીના રિલેટેડ કામ કર્યા છે, એ ઓડિયન્સ પર ડિપેન્ડ છે, બરાબર? હવે ઓડિયન્સ એને એમ જોઈએ છે કે ભાઈ ધર્મને આગળ વધારે છે, તે વોટ આપવો મેટર નહીં કરતો, દેશ માટે શું કર્યું છે એ મેટર કરે છે. તો ઓડિયન્સને કોઈના ઇન્ફ્લુઅન્સથી વોટ ના આપવો જોઈએ, ખુદની જે થિંકિંગ છે ને એ હિસાબથી વોટ આપશે ને તો આપણે બધાને ખબર પડી હશે કે કોણ આવવું જોઈએ. હમણાં હું કહીશ કે મારા આ છે, પણ એ મેટર નહીં કરતું. કેમ? કેમ કે મારે એકલાથી નહીં થવાનું. અગર બધામાં એમ વિચારશે કે સારું કોણ કરે છે અને શું મેટરમાં સારું કરે છે, અગર રિલિજનના મેટરમાં સારું કરી રહ્યા છે તે ઓલ ઓવર તમારે ખાલી રિલિજન જ આગળ વધી રહ્યો છે. અગર તમે દેશ માટે શું કામ કરી રહ્યા છો, અગર એમ્પ્લોયમેન્ટ આપી રહ્યા છે, મોદી સરકારે પ્રોમિસ કરેલું કે 2 કરોડ એમ્પ્લોયમેન્ટ આપશે એવરી યર, બરાબર છે? 2 કરોડ નહીં આવી રહી તો તમને ખુદને સમજી જવું જોઈએ કે કોને વોટ આપવાનો છે. તો એ મારું બધાને કેવું એ જ છે કે એ હિસાબથી વોટ કરજો બધા. હું બી એ જ હિસાબથી વોટ કરવાનો છું, એટલે જે જીતશે તો તમને ખબર પડી જ જશે.
જે 2024ની ચૂંટણીમાં વડાપ્રધાન કોણ બનશે?
હવે વડાપ્રધાન તો હવે તમે અગર નરેન્દ્ર મોદીની વાત કરો તો બધાની કમ્પેરિઝનમાં નરેન્દ્ર મોદી સારું કામ કરે છે, પણ એ કમ્પેરેટિવ એનાલિસિસ કરો તો સારું કામ કરે છે. બાકી જે દેશની અંદર થવું જોઈએ એ તો અગર તમે ગ્રાઉન્ડ લેવલ ઉપર બદલાવ લાવશો ને તો જ સ્ટેટ લેવલ ઉપર અથવા તો નેશનલ લેવલ ઉપર બદલાવ આવશે. તો વડાપ્રધાન એટલું માયને નથી રાખતું. રિયાલિટી જોવા જાવ તો તમે અગર ગ્રાઉન્ડ લેવલ ઉપર તમારા જે નેતાઓ છે, તમારા જે અહીંયા કોન્સ્ટિટ્યુઅન્સીમાં જે લડે છે પ્રત્યાશી, અગર તમે એને જોઈને વોટ આપશો કે ભાઈ આ મારો નેતા અહીંયા મારી કોન્સ્ટિટ્યુઅન્સીમાં સારું કામ કરે છે, તો એ શાયદ બદલાવની ઉમ્મીદ જાગી શકે. અને અગર બેમાંથી એક બી નથી કરતા તો આપણે એક ઓપ્શન આપેલો જ છે કે આપણે નોટામાં વોટ આપીને બદલાવની શરૂઆત તો કરી જ શકીએ.
જી, 2024ની ચૂંટણીમાં વડાપ્રધાન કોણ બનશે?
મારા હિસાબથી તો આ ફેર તો મારો ફર્સ્ટ વોટ છે, તો હું તો બહુ જ એક્સાઇટેડ છું કે આ ફેર વોટ કેમનો આપવાનો છે, શું છે. તો હું બધી ઇન્ફોર્મેશન મારા પપ્પા સાથે બી મેં ડિસ્કસ કરી હતી કે શું હોવું જોઈએ, શું નહીં. તો એમને બી મને એક જ એડવાઇસ આપી કે ભાઈ, તારા એક વોટ બી બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે જે કાઉન્ટ કરે છે એમ. એવું નહીં કે તમે વોટ વેસ્ટ કરી દો, કે એક એક વોટ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મારા હિસાબથી મને લાગે છે, જે હિસાબથી આણંદમાં અત્યારે 2-3 દિવસથી દોડધામ ચાલી રહી છે, 2 તારીખે મોદી આવે છે, તો મને તો એવું જ લાગે છે, જે હિસાબથી જોરે શોરેથી કામ ચાલે છે, તો ભાઈ મોદી તો આવીને જ રહેશે.
એક બીજું તમને પૂછવા માંગીશ, તમે ફર્સ્ટ ટાઈમ વોટર છો.
હા.
તમે પહેલી વાર મતદાન કરવા જશો, તમે શું ધ્યાનમાં રાખશો, કયા મુદ્દા ધ્યાનમાં રાખશો?
એ રાખીશ કે તમે પહેલા વોટ આપવા જાવ છો તો તમારું આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ છે અને ટાઈમ ટુ ટાઈમ પહેલાં જ જઈને કહી દેવાનું કે તમારું વેરિફિકેશન આપી દો અને પછી તમે વોટ લઈને અને તમે સોશિયલ મીડિયા પર બી અવેરનેસ લાવો કે આ વોટિંગ કેટલું ઇમ્પોર્ટન્ટ છે, તો શું લોકોને બી આમ ઇન્ટરેસ્ટ આવે કે આ તમારે વોટ કરવો જોઈએ. અને ફર્સ્ટ ટાઈમ હોય તો તમને એક્સાઇટમેન્ટ આવી જ જશે એમ.